નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. નરેન્દ્રસિંહ માધવસિંહ જાડેજાની 16મી પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરાયું. આગેવાનો અને પરિવાર ઉપસ્થિત રહ્યા. આજે ભુજમાં કેડીસીસી બેંક પાસે આવેલ નરેન્દ્રસિંહ માધવસિંહ જાડેજાની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. નરેન્દ્રસિંહજી જાડેજા kutch જિલ્લા બીજેપીના પ્રમુખ રહ્યા હતા, ધારાસભ્ય ચૂંટાયા હતા અને કેડીસીસી બેંકના ચેરમેન પણ રહ્યા હતા. આમ અનેક ક્ષેત્રે તેમણે કચ્છના લોકોની સેવા કરી હતી. આજે 16મી પુણ્યતિથિ નિમિત્તે બીજેપીના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનોએ ઉપસ્થિત રહી પ્રતિમાને હારારોપણ કર્યું હતું. આજે નરેન્દ્રસિંહજીના પરિવારે પણ ઉપસ્થિત રહી હારારોપણ કર્યું હતું. આ પ્રસંગે કેડીસીસીના ચેરમેન દેવરાજભાઈ ગઢવીએ જણાવ્યું કે
આજે ભાજપના આધારસ્તંભ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય, અમારી બેંકના પૂર્વ ચેરમેન, સહકારી આગેવાન વંદનીય નરેન્દ્રસિંહજીની 16મી પુણ્યતિથિ છે ત્યારે ભારતીય જનતા પક્ષના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો, સહકારી આગેવાનો, પરિવારજનો, ભુજ નગરપાલિકા દ્વારા એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. આજે મા ભગવતીને પ્રાર્થના કરીએ કે મા દિવંગતના આત્માને શાંતિ આપી અને એમના કરેલા કાર્યો સૌ કાર્યકર્તાઓ યાદ કરે અને અધૂરા કાર્યો પણ પૂરા કરવાની મા જગદંબા જેને કહીએ કે શક્તિ આપે. નરેન્દ્રસિંહજી કચ્છના નહીં પણ ગુજરાતના એક જુજારુ નેતા હતા, ત્યારે આજે 16મી પુણ્યતિથિએ એમના ચરણોમાં નતમસ્તક વંદન સાથે ફરીથી એમને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અસ્તુ.
આ પ્રસંગે નરેન્દ્રભાઈના પુત્ર જયદીપસિંહે જણાવ્યું કે,
જયદીપ નરેન્દ્રસિંહ જાડેજા. આજે મારા પિતાશ્રી નરેન્દ્રસિંહ માધવસિંહ જાડેજાની 16મી પુણ્યતિથિએ kutch જિલ્લા ભાજપના આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો તથા ક્ષત્રિય સમાજના આગેવાનો, મિત્ર વર્તુળો બધા અહીંયા આવીને શ્રદ્ધાંજલિ અર્પી છે. એ બદલ હું અમારા પરિવાર વતીથી તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ને મારા પિતાશ્રીની નરેન્દ્રસિંહ માધવસિંહ જાડેજાની 16મી પુણ્યતિથિએ મા આશાપુરા, મા મોમાઈ એમને દિવ્ય આત્માને શાંતિ આપે તે જ પ્રાર્થના.
આમ આજે ઇન્દ્રજીતસિંહ જાડેજા અને અનેક ગણમાન્ય નાગરિકોએ ઉપસ્થિત રહી સ્વર્ગસ્થ નરેન્દ્રસિંહ જાડેજાને યાદ કર્યા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.